અમદાવાદમાં RTE હેઠળ શાળામાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે કે જેમાંથી વિદ્યાર્થીના એલસીમાં વિલંબ થાય તો પણ પ્રવેશ આપવા સ્કૂલને સૂચના આપી છે. બાલવાટિકામાં પરીક્ષા પરિણામની કામગીરી ચાલતી હોવાથી પરિપત્ર જાહેર કરાયો છે. તેમજ બાલવાટિકામાં પ્રવેશ ન લીધો હોય તેઓને પણ પ્રવેશ આપવો ફરજિયાત છે. પ્રથમ રાઉન્ડના પ્રવેશને લઈને અમદાવાદ શહેર ડીઈઓ દ્વારા ખાનગી શાળાના આચાર્યોને સૂચના આપી છે કે જે બાળક જે તે શાળામાં બાલવાટિકામાં હોય અને એ જ શાળામાં ધોરણ એકમાં પ્રવેશ મેળવેલ હોય તો શાળાઓએ એનો એ જ જીઆર નંબર એસએસએના ઓનલાઈન પોર્ટલમાં દર્શાવવાનું રહેશે, તેમજ એલસી આપવાની જરૂર પડશે નહીં. ડીઈઓ દ્વારા તમામ સ્કૂલોને સૂચના આપવામાં આવી છે કે વાલીઓ પાસેથી વધારાના દસ્તાવેજો માંગી શકાશે નહીં. જો પ્રવેશ આપવામાં આનાકાની કરવામાં આવશે તો પ્રથમ પ્રસંગે વિદ્યાર્થી દીઠ રૂપિયા દસ હજારનો દંડ કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.